નમસ્કાર મિત્રો, HD news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના આજે સોના અને ચાંદીના ભાવ વિશે ચર્ચા કરીએ. તારીખ સાત ડિસેમ્બર બે હજાર વીસ અને સોમવારના રોજ ગુજરાતમાં બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ અને ચાંદીના ભાવ ક્યાં રહ્યા છે તો વિગતવાર ચર્ચા કરીએ. અને આવા જ ગુજરાતના સોના અને ચાંદીના ભાવ જાણવા માટે તેમજ દેશ દુનિયાની ખબરો હોય તેમજ સરકારી યોજના હોય તેમજ કોઈપણ પ્રકારની અપડેટ હોય છે તે સૌ પ્રથમ મેળવવા માટે અમારી HD news ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે તે માટે શેર કરશો. મિત્રો, જોઈએ તો ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીના ભાવ ત્રેસઠ પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ પાંચસો ને અગિયાર પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ છસો ને ઓગણચાલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીના છ હજાર ત્રણસો ને નેવું રૂપિયા અને એક કિલોગ્રામના ત્રેસઠ હજાર નવસો રૂપિયા ચાંદીના ભાવ રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામના ચાર હજાર આઠસો ને ઓગણસિત્તેર રૂપિયા, આઠ ગ્રામના આડત્રીસ હજાર નવસો ને બાવન રૂપિયા, દસ ગ્રામના અડતાલીસ હજાર છસો નેવું રૂપિયા અને સો ગ્રામના ચાર લાખ છ્યાસી હજાર નવસો રૂપિયા રહ્યા છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ચોવીસ કેરેટ સોનાના ભાવ ગુજરાતમાં તો એક ગ્રામ સોનાના ભાવના પાંચ હજાર ઓગણસિત્તેર રૂપિયા, આઠ ગ્રામના ચાલીસ હજાર પાંચસો ને બાવન રૂપિયા, દસ ગ્રામના પચાસ હજાર છસો ને નેવું રૂપિયા, સો ગ્રામના પાંચ લાખ છ હજાર નવસો રૂપિયા રહ્યા છે. મિત્રો, આ હતા ગુજરાતના તારીખ સાત ડિસેમ્બર બે હજાર વીસના સોના અને ચાંદીના ભાવ. મિત્રો, આવી જ અપડેટો અને આવા જ ન્યૂઝ રમેશના માટે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ગુજરાતના સોના ચાંદીના ભાવ સૌપ્રથમ મેળવવા માટે અમારી HD news ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને બીજી અપડેટો મેળવવા માટે અને દરેક પ્રકારના સારા એવા ન્યૂઝ કે જે તમને ખરેખર ખૂબ ઉપયોગી થતા હોય તેવા તમામ પ્રકારની અપડેટો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે ના ચેનલ પહોંચે જેથી તે લોકો પણ ગુજરાતના સોના ચાંદીના ભાવ જાણી શકે, અન્ય અપડેટો પણ મેળવી શકે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.